નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા દરોડો પાડી ચાર શખ્સો, દારૂ સહિત લાખોનો મુદ્દામાલ જપ્ત કરાયો. ઉત્તરાયણ પહેલા જ સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો, જેમાં ચાર શખ્સો, દારૂ સહિત લાખોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે વહીવટદાર સંજય, એલસીબીના વહીવટદાર ફિરોઝ અને પીસીબીના વહીવટદાર દીપુ સહિત તમામના રાજમાં બુટલેગરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા શહેરમાં હજુ વધારે મહેનત કરે તો શહેરમાં આના જેવા બીજા ઘણા વિદેશી દારૂના સ્ટેન્ડ પકડાઈ શકે તેમ છે. તહેવાર કોઈ પણ હોય, વડોદરાના બુટલેગરો દારૂની રેલમછેલ કરવામાં કોઈ કસર બાકી રાખતા નથી. સ્થાનિક પોલીસના નાક નીચેથી શહેરમાં દારૂનો જથ્થો ઠાલવતા બુટલેગરો પર કદાચ વડોદરા પોલીસ મહેરબાન હશે, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ તેમની પર સતત નજર રાખી રહી છે. ત્યારે વડોદરામાં ટૂંકગાળામાં વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી લાખોની કિંમતના દારૂ અને મુદ્દામાલ સાથે ચારની ધરપકડ કરી. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જે.એમ. પઢિયારને ચોક્કસ બાતમી મળી હતી કે વડોદરા શહેરના તરસાલી ગામમાં આવેલા ચોરાવાડુ ફળિયામાં દારૂનું કટિંગ અને વેચાણ થાય છે, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સતત વોચમાં હતી. તેવામાં એક સફેદ રંગની બ્રેઝા કારમાં દારૂનો જથ્થો લાવવામાં આવ્યો. દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ બાતમીવાળી જગ્યાએ પહોંચી અને દરોડો પાડતા એક ઘરમાંથી 1,08,391ની કિંમતની 616 નંગ દારૂની બોટલો મળી આવી હતી. આ સાથે દારૂનો ધંધો કરતા ચાર શખ્સોને પણ સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડતાની સાથે જ મકરપુરા પોલીસની આંખો ખુલી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી દારૂના જથ્થા સાથે ચાર શખ્સોની અટકાયત કરી પૂછતાછ કરતા દારૂનો ધંધો ચલાવનાર ધર્મેશ ઉર્ફે શંભુ સુરેશભાઈ કનોજિયા હોવાનું ખુલ્યું હતું, જ્યારે દારૂનો જથ્થો રમીલા ઉર્ફે પ્રેમિલા વિશાલભાઈ પ્રજાપતિ પૂરો પાડતી હોવાની વિગતો સપાટી પર આવી હતી. જેથી પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ અને વાહનો મળી કુલ 8,96,421ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી તમામ પકડાયેલા આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન અવધેશ પ્રેમનારાયણ ચતુર્વેદી, વિજયસિંહ ચિમનભાઈ રાજપૂત, ઇન્દ્રસિંહ ઉર્ફે ટીકો રમેશભાઈ રાજપૂત અને અશોકભાઈ ડાયાભાઈ વાડી, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ સુરેશભાઈ કનોજિયા અને રમીલા ઉર્ફે પ્રેમિલા વિશાલભાઈ પ્રજાપતિની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.